નભ છે કે અંધકારનું વન! રાત તો જુઓ! નભ છે કે અંધકારનું વન! રાત તો જુઓ! તારક છે કે સરપના નયન! રાત તો જુઓ! તારક છે કે સરપના નયન! રાત તો જુઓ! ફંગોળતી ફરે છે ગવન! રાત તો જુઓ! ફંગોળતી ફરે છે ગવન! રાત તો જુઓ! ધમરોળતી રહે છે ગગન! રાત તો જુઓ! ધમરોળતી રહે છે ગગન! રાત તો જુઓ! કરવા જ કાં દીએ છે ગમન! રાત તો જુઓ! કરવા જ ક્યાં દીએ છે ગમન! રાત તો જુઓ! ગૂંચળું વળી પડ્યો છે પવન! રાત તો જુઓ! ગૂંચળું વળી પડ્યો છે પવન! રાત તો જુઓ! તમિસ્ત્રના તળાવની પાળે ખડી ખડી, તમિસ્ત્રના તળાવની પાળે ખડી ખડી, વેરી રહી છે ઉજળું ધન! રાત તો જુઓ! વેરી રહી છે ઉજળું ધન! રાત તો જુઓ! સમડી સમયની આડ લઈ અંતરિક્ષની, ચૂંથી રહી છે વિશ્વનું મન! રાત તો જુઓ! ચૂંથી રહી છે વિશ્વનું મન! રાત તો જુઓ! કોલાહલો શ્વસે છે ઉડુગણની આંખમાં, કોલાહલો શ્વસે છે ઉડુગણની આંખમાં, આવે તો ક્યાંથી આવે સ્વપ્ન! રાત તો જુઓ! આવે તો ક્યાંથી આવે સ્વપ્ન! રાત તો જુઓ! પોતાનું મુખ તો કાળું કર્યું મેસથી હવે, પોતાનું મુખ તો કાળું કર્યું મેસથી હવે, મસળી રહી છે મારું વદન! રાત તો જુઓ! મસળી રહી છે મારું વદન! રાત તો જુઓ! કીધો નથી પ્રભાતે હજી સ્પર્શ તોય પણ, કીધો નથી પ્રભાતે હજી સ્પર્શ તોય પણ, ચોળી રહી છે કેવું વદન! રાત તો જુઓ! ચોળી રહી છે કેવું વદન! રાત તો જુઓ! ઘાયલ મલીર ઓઢણી ઓઢી દિવસ તણું, ઘાયલ મલીર ઓઢણી ઓઢી દિવસ તણું, સીવી રહી છે શ્વેત કફન! રાત તો જુઓ! સીવી રહી છે શ્વેત કફન! રાત તો જુઓ! નભ છે કે અંધકારનું વન! રાત તો જુઓ! તારક છે કે સરપના નયન! રાત તો જુઓ!